તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનબાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? આજના મારા નવા લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે અત્યારે જો હાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લઈએ, પછી આપણે જવાનું છે આજે બગસરા. હર હર મહાદેવ. જય ભોળા. જો મિત્રો, અહીંયા એક શિવલિંગ અત્યારે સમાઈ ગઈ છે પીપળામાં. હવે ખાલી ત્રિશુલ જ બારું છે. જો એકવાર ફરી વાર એકવાર તમને બતાવું. જો અહીંયા છે, આ બે વચ્ચે છે ને. હાલો મિત્રો, આપણે જૂની દુકાને આવી ગયા છે. જો તલ લઈ જવાના છે અહીંથી. હમણાં ઉનાળાની સિઝનમાં તલ વાવવા માટે આવી ગયા છે. આપણે જો મિત્રો ફૂલ ગાડી કરી લઈને જાવ, બે લઈને આવે છે. રામ રામ કરે. ગાડીમાં આપણે ભરી દઈએ છે અત્યારે. જો આપણે ફૂલ સ્ટોક આવી ગયો છે, તમને બતાવું. તલ તલ બિયારણ ધર્માના આવી ગયા છે. કડીક ખાય.
એમ કે ઠંડુ પીતા.
હવે લઈ લે.
આ બે લસ્સી આપી દે. ઓલા વિપલા પછી તેતાલીસો રૂપિયા લેવાના.
હાલો મિત્રો, જો આપણે આવી ગયા છે નવી દુકાને. જો આ બધા પેકેટ ગોઠવી દીધા છે આપણે ટેબલ ઉપર. આટલી પ્રકારના આપણે તલ આવી ગયા છે. જો બાસ્કા આપણે ખોલી નાખ્યા બધા અને એક એક સેમ્પલ પીસ રાખી દીધા છે. જોઈ શકો છો તમે મિત્રો, આ છે અત્યારના સિઝનના ઉનાળાના તલ. જો આ છે આપણી દુકાન. આ બાજુમાં દવા હોતે મળી જાય મિત્રો. જો બધી પ્રકારની બ્રાન્ડેડ કંપનીની દવા મળી જાય. તો હાલો મિત્રો, બપોરના વાગી ગયા છે એક ને આપણે બેસી ગયા છે જમવા. જમવામાં છે આજે સેવ ખમણી છે, સમોસા છે, દાળ પકવાન છે, દાળ ભાત છે અને શાક રોટલી છે મિત્રો. તો હાલો આપણે ચાલુ કરી દીધું છે પહેલાં સેવ ખમણીનું. તો આ મિત્રના સર્કલને આપણે બેસી ગયા છે. પછી આગળ હવે દાબેલીનો વારો આવી ગયો. હવે દાબેલી ખાઈ લઈ. હજી દાળ પકવાન છે મિત્રો. તો હાલો ખાવું હોય તો આવી જાઓ. તો હવે દાળ પકવાનનો વારો છે. આપણે ગામમાં પાર્સલ લઈ આવ્યા હતા અને મસ્ત મજાનું આજે જમવાનું છે. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ હાવજ જોવા. આપણે હાવજ તો નહીં તમને બતાવી શકું. જો અહીંયા ઘેટા બકરા છે અને જો આ તુવેરમાં બેઠા છે બે હાવજ. આપણે વિડીયો જોયા પણ વિડીયોમાં આપણે મૂકવાનું નથી. તો આપણે હાવજ જોઈને આવ્યા ને આપણે ધાબે સીડ્યા ને તો જો એક વસ્તુ અહીં જોવા મળ્યું, ટમેટી. આપણે અગાસી ઉપર ટમેટી થઈ છે. તો જો ઘણા બધા ટમેટા આપણે ઉતારી લીધા છે.
બધાને ખેતરમાં થાય, આપણે ધાબે થાય. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. જો વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા કહું, સાત વાગી ગયા છે. અને આપણે વાડીએ આવ્યા તો આટો મારવા, હમણાં કેદુના આવ્યા નહોતા. તો જો અત્યારે આવી ગયા છે આપણે સીણા જોવા. સીણા જો મિત્રો પાકવા આવી ગયા છે હવે. જો આ બાજુના પાકમાં થોડા થોડા થઈ ગયા પીળા, વચ્ચે થોડાક લીલા છે. અને આપણે કોઈ દિવસની આજ સાંજે એક ટુકડા આવી ગયા છે અત્યારે વાડીએ. હાલો તો જો આટો ફેરો મારીએ આપણે વાડીએ પહેલાં. જો અહીંયા પીળા પડી ગયા છે, હજી પંદર વીસ દીમાં જો આ બધા પીળા થઈ જાય. થોડાક વચ્ચે રહે આપણે, કેમ કે આપણે વચ્ચે કરાર જમીન છે, એટલે ત્યાં આપણે પાણી બે બાજુ ભાગમાં જાય ને એટલે વચ્ચે થોડાક લીલા લીલા રહે. તોય આપણે ઓછું કરી નાખ્યું હતું પાણી, ત્યાં વચ્ચે ઓછું પૂગે એટલું જ રાખ્યું હતું. ત્યારે જો તમે સુરત દાદા હાથમી ગયા છે હવે. હાલો આપણે અત્યારે કોથમીર લઈ આવવાની લેવાની છે. જોઈ લો મિત્રો, આવો અત્યારે મારી નજર ગઈ જાહેર, જો કેવી મસ્ત થઈ ગઈ. હવે એ બાજુ તો નથી જવું. હાલો તો આપણે જો અત્યારે અહીં ઘડીક ખાટે બેસી ફાકી બાકી બનાવી. આ છે આપણી ખાટ. અહીંયા બેઠા બેઠા હિસકવાની એવી મજા આવે, કાંઈ ઘટે નહીં. જો અહીં બેઠા બેઠા નજારો માણીએ છીએ અત્યારે. હાલો આપણે હવે નવું નવું કરશું તો કંઈક બતાવશું તમને. ચાલો મિત્રો, વાગી જશે સાડા આઠ અને આપણે આવી ગયા છે ભાઈબંધની ઘરે. ત્યાં છે આપણે સત્યનારાયણની કથા. તો જો આપણે સફરજન સુધારવા મળ્યા છે અને આ સિક્કુન કમ્પ્લીટ બધું થવા મળ્યું છે હવે. જો વ્હાઈટ કાર તૈયાર થયા છે હવે. વાગડી ભરીને પછી આપણે આપી દઈશું બધાને. જો આપણે સફરજન નાખવા માંડ્યા.
અને મિત્ર સર્કલ બધા છે, તો આપણે બધા આવી ગયા છે. ને જો વાટકા કોઈ ભરે છે ને કોઈ થોડું થોડું કામ કરે છે બધા. જો વાટકા ફાઇનલી આપણે ભરી દીધા છે. હવે મિત્ર આગળ રવો માથે ગોલાની જેમ કરવાનો છે, એ તો તમને બતાવું.
સવાર વહેલો ઉઠ ને.
હવે મિત્રો પહેરાવાનું છે. તો.